હે બા?
હા.
આજે આપણે શું બનાવવાનું છે?
દાબેલી.
દાબેલી બનાવવાની છે?
હા.
અચ્છા, તમે આ શું કરો છો?
આ કાંદા સુધારું છું.
કાંદા, ઓકે. શું કરવાનું બા?
આ દાબેલી મસાલો બનાવવો છે.
ઓકે, પેલા શું કરવાનું?
હવે આ તેલ નાખું.
ઓકે.
લ્યો.
હા.
લ્યો. હવે કાંદા નાખી દો. મસાલો નાખવાનો.
ઓકે.
લ્યો. હાલો, હવે આ લાઈન નાખ્યું.
હા.
હવે આ બટાકા નાખી દઉં મારી પર.
ઓકે.
આ બટાકા નાખું. હાલો, હવે લીંબુ નાખું સૌ. લ્યો, નાખું સૌ.
ઓકે.
હવે ચટણી બનાવી નાખીએ.
ઓકે, તો શું કરવાનું પેલા?
પાણી નાખવાનું.
ઓકે.
પાણી ઊનું થઈ ગયું છે.
હા.
હવે આ ચટણી નાખી દઈ બધી મારી પાસે.
ઓકે.
ગયું છે.
ઓકે.
હવે આની અંદર મસાલો ભરવાનો છે.
ઓકે.
દાબેલી શેકી.
ઓકે.
હાલો, તેલ મારી દેવું છે.